હેલો, કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં મજામાં જ છો? નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. ઘણા દિવસોથી વ્લોગ નતા બનાવતા, આજ પાછો એક વ્લોગ બનાવી નાખ્યો કે હવે આપણે રહેવાનું છે થોડું થોડું રેગ્યુલર, કારણ કે ઘણા દિવસોનો આપણે ગેપ પડી ગયો છે.
ઓકે.
તો આપણે ફાઇનલી આજ પાછો એક વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને મિત્રો, નવી ટોપી સાથે આપણો નવો વ્લોગ બને છે. તો પહેલાં તો એક યાર તમે કોંગ્રેચ્યુલેશન મુझे कह दो टोपी के लिए. बीस रुपए की टोपी है, फिर भी कॉन्ग्रेचुलेशन कॉन्ग्रेचुलेशन नहीं कहते हो यार. યાર ऐसा चलता रहता है. તો મિત્રો, અત્યારે એમ કહેવાય ને કે અત્યારે આવી ગયું છે મારા ખેતરની અંદર, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને જોઈ લો ખેતર કા નજારા દેખીએ ભાઈ સાહેબ. અને મિત્રો, એમ કહેવાય ને કે આ વરસાદ થયો ને એ પછી આપણે વ્લોગ પહેલી વાર બને છે, કારણ કે આ ઘણા દિવસોથી વ્લોગ નતા આવતા. ને આમ જો આપણે આમાં તુર વાવેલી હતી ને, આપણે આ પડખે કાકાએ તુર વાવી, જો એને બધી તુર વાગી, આમાં થોડીક રહી છે, બાકી આ બાજુ તુર વાગીને એને જો ફરીથી વાવી છે. મિત્રો, આ વરસાદના કારણે ઘણું બધું નુકસાન પણ થતું હોય છે. તો મસ્ત મજાની એક બાકાજી કી બોલે એ કોમેન્ટ કરી દીજો, મજા આવી જાય એવી. ચાલો, બાકી આપણે બાકાજી કી બોલતી જ રહેશે ને આપણે વ્લોગ આવા નવા બનતા રહેશે. તો હવે આપણે જવાનું છે આગળ વાડીની અંદર, કારણ કે ત્યાં આપણે સોયાબીનમાં પાણી વાળવાનું છે અને થોડીક નીણ લેવા જવાનું છે યાર આપણા બળદ માટે. તો એ કામ પહેલાં કરી નાખવી અને તમારે એ તમારે કામ કરવાનું છે એક લાઇક કરવાનું. તો હાલો લાઇક કરી નાખો, પછી તમને મળું. ફાઇનલ મિત્રો, અમે જવાનું છે. ઓલા કીધું છે ને, હમ તો ફકીર આદમી હે, ઝોલા લેકર નિકલ પડેંગે. દેખ હમ સલાખા નિકલ લેકર નિકલ પડે હે. અને આમ જોઈ લો, ये हमारी है बाजरी, बाजरी देख रहे हो भाई साहब, ચકલે સબ ખા ગયે હે. ચકલાને કીધું ને ખાલી કે બે દાણા મોકલાવું મારા વાલા, ખાઈ અહીં પોગી ગયા, કાંઈ નો રેવા દીધું, સાફ કરી ગયા સાફ બધું. ફાઇનલી મિત્રો, એમ કહેવાય કે વાડીમાં પોગી ગયો ને આપણે આમ જો અહીં સોયાબીન જુઓ તમે, આમ જો સોયાબીન જો, હા જોઈ લો, આપણે સોયાબીનમાં સિંગા આ ગયા હે, સિંગા દોસ્તો, સિંગા આ ગયા હે, इसमें દેખ રહે, મસ્ત મજાની ચીંગુ બધી આવી ગઈ છે. અને હવે ટૂંક સમયમાં અત્યારે આપણે પાણી પાવાનું પણ ચાલુ છે અને પછી
તો મિત્રો, અત્યારે અમારે જવાનું થયું છે જસદણ. અમારે જસદણ થોડું કોલેજે કામ છે, તો મારા રસિકભાઈને બેને જવાનું છે જસદણ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ફાઇનલી મિત્રો અત્યારે પૂગ્યા છીએ અમારી કોલેજ અને તમે જોઈ શકો છો આ છે અમારી કોલેજ. તો અમે અંદર જઈને અમારે થોડુંક ફી બી ભરવાની છે, રિઝલ્ટ લેવાનું છે, એ કામ પૂરું કરીને તમને મળી. તો હાલો કન્ટિન્યુ બનેલા રહેજો.
ફાઇનલી મિત્રો અત્યારે અમે બિલેશ્વર પહોંચી ગયા છીએ ગોલા ખાવા માટે. તો અત્યારે જો આ બાજુ ઘણી બધી ખુરશી છે અને આ બાજુ ગોલો બનાવવાનું પણ કામ ચાલુ છે. તો ફાઇનલી મિત્રો આપણો ગોલો બનીને આવી ગયો છે. તો ચાલો તમે પણ બધા ગોલો ખાવાના, અમે ખાઈ લઈએ ગોલો, પછી નીકળવી.
તો કેમ છો ફેમિલી? પાછું આવી ગયું છું. અત્યારે અમે ગયા હતા જસદણ. જસદણ ગયા હતા એ આમ વિડીયો ચાલુ કરવાનું ભૂલી ગયા કે હવે અમે જઈએ છીએ જસદણ, એવું આમ ભૂલી ગયા હતા. ડાયરેક્ટ જવાનું થઈ ગયું હતું એટલે પછી ડાયરેક્ટ નીકળી ગયા હતા અને પછી પછી ત્યાંથી ડાયરેક્ટ નીકળી ગયા હતા, કારણ કે અમારે બીજું કંઈ કામ તો નહોતું, પણ ત્યાં થોડીક ફી ભરવાની હતી અને રિઝલ્ટ લેવાના હતા એટલે ગયા હતા. અને પછી જો અત્યારે તો પાછા આપણા ફાર્મિંગ લુકની અંદર આવી ગયા છીએ અને હવે પાછું જવાનું છે આપણે. હા ઘણા જો આ પીપર છે ને ત્યાં અત્યારે ઘડીક શાંતિથી બેસ્યું, ફોન બોન જોઈશું, કારણ કે અહીંયા દાદાનો ઓટો હોય, અહીંયા પવન આવે ને મજા આવે એટલે અહીંયા બેસી દરરોજ બપોરે ઘડીક. અને પછી તો પાછું લાગી જવાનું આપણા કામે, કારણ કે અત્યારે જો આપણે આમાં સોળી છે તો અત્યારે સોળી ઉતારવાનું કામ ચાલે છે. બહુ પહેલાં ઉતારવાનું કામ ચાલુ જ હતું, પણ અત્યારે થોડુંક રહી ગયું છે તો એ થોડુંક કામ કરી નાખ્યું. અને બાકી તો અત્યારે બે જેવો બે જેવું વાગી ગયું છે ને ફૂલ તડકો થઈ ગયો છે, તો ટોપી વોપી પાછી આપણે પહેરી લીધી છે.
ફાઇનલી મિત્રો હવે આપણે સોળી ઉતારવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે જવાનું છે સોળી ઉતારવા. અહીંયા બહુ ફોન જોયો, હવે આપણે થાકી ગયા છે ફોન જોઈ જોઈને. તો હાલ જો થોડીક ઉતારી લીધી છે, તો હાલો અમે થોડીક ઉતારી લઈએ, બાકી તમને મળવી થોડી ઉતારી લઈએ યાર. થોડોક તડકો થઈ ગયો છે પણ વાંધો નહીં.
ठीक है, समझ गया।
તો મિત્રો અત્યારે આવી ગયો છું પાણી વાળવા માટે. એ પાછું શેમાં ખબર છે તમને દેખાડી દઉં. એ હે દેખ રહે હો, એ હે હમારે સોયાબીન
તો મિત્રો હું આવી ગયો છું અત્યારે સોયાબીનમાં પાણી વાળવા માટે. આપણે સોળી ઉતરવાની હતી તો એ સોળી ઉતરી ગઈ ને અત્યારે પાછો આવી ગયો છું સોયાબીનમાં પાણી વાળવા માટે. હવે ઝાઝો ટાઈમ નથી પણ પાંસઠ જેવું થઈ ગયું છે અને હવે દી હાથમાં જ્યાં સુધી દિવસ ન હાથમાં ત્યાં સુધી આપણે આમાં વાળવાનું છે પાણી, કારણ કે આમાં થોડીક આપણે એમ જો થોડીક પીળા પડી ગયા છે, થોડીક પાણી હજી એક વાર પાયું નથી એટલે પાણી પાવાનું છે. ઓલી સાઈડ પાઈ દીધું છે અને આ બાજુ આમાં આમાં આવે છે પાણી. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને તમને બતાવી દઉં આપણા સોયાબીનની અંદર આવી ગયા છે સોયાબીન, દેખ રહે એવું જોઈ લો મિત્રો, આ સોયાબીન આવી ગયા છે.
Two hours later.
બાકી તો મિત્રો અત્યારે ઘણો બધો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે જો આપણે અહીં ઘણા બળદ બાંધેલા છે, હવે લઈને જવાનું છે આપણે ઘરે. અને બાકી તો અમે મળીએ એક નવા જોરદાર વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. વિડીયો કેવો લાગે કોમેન્ટ કરી દેજો. મળ્યું.
કે હજી ઉગતી જવાની, પણ આલેખનું જ્યાં નામ સાંભળે.